અંકલેશ્વરની સામાજિક સંસ્થા જૈન સંગીની ગ્રુપ દ્વારા પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
લાયન્સ ક્લબ ઓફ Ankleshwar અને જૈન સંગીની ગ્રુપની બહેનો દ્વારા Ankleshwar પોલીસ અને ડીપીએમસી ફાયરના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની આગોતરી ઉજવણી કરી હતી. રક્ષાબંધનના તહેવારને ગણતરીના દિવસો બાકી છે ત્યારે જીઆઈડીસીની રક્ષા કરતા જીઆઈડીસી પોલીસ મથકના જવાનો અને ડીપીએમસી ફાયર વિભાગના જવાનોના લાંબા આયુષ્ય માટે લાયન્સ ક્લબ ઓફ Ankleshwar અને જૈન સંગીની ગ્રુપની બહેનો દ્વારા પોલીસ અને ડીપીએમસી ફાયરના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનની આગોતરી ઉજવણી કરી હતી, જ્યારે ભાઈઓએ બહેનોની રક્ષા કરવાની ખાતરી આપી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં ફરજ બજાવતા કેટલાક પોલીસ જવાનો અને ડીપીએમસી અગ્નિશામક કેન્દ્રમાં ફરજ બજાવતા કેટલાક જવાનોની બહેનો તેમનાથી હજારો કિલોમીટર દૂર રહેતી હોય અને રક્ષાબંધનના પર્વ પર રજા ન મળવાના કારણે અથવા અન્ય કંઈક કારણોસર તેમના સુધી આવી તેમને રાખી ન બાંધી શકતી હોય, ત્યારે Ankleshwar લાયન્સ ક્લબ તેમજ જૈન સંગીની ગ્રુપની બહેનોએ તેમને રાખડી બાંધતા તેઓ પણ એક તબક્કે ભાવુક થયા હતા.
જય જિનેન્દ્ર. મારું નામ અંજલ ધીરેન શાહ. સંઘની પરિવાર તરફથી હું મારા સભ્યો સાથે અને લાયન્સ ક્લબ ઓફ વુમન્સ તરફથી અમે બધા સાથે આવ્યા છે. આજે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ જો અમારી રક્ષણ કરે છે, આજે અમારી ઈચ્છા હતી અને અમારી લાગણી હતી કે એઓનું રક્ષણ માટેનું, એમના ભવિષ્ય માટેનું અને એમના આશીર્વાદ રૂપે અમે બધી બહેનો એમને રાખડી બાંધવા માટે અહીંયા આવ્યા છે. ખાસ કરીને જે અમારી આ રાખડી છે, જે લાગણીશીલ મંદબુદ્ધિના બાળકોએ જે બનાવી છે, તેમની લાગણીઓ આ રાખડીની અંદર છે અને એ જ રક્ષા રૂપે અમે બધી દરેક બહેનો અહીંયા આવ્યા છે અને અમારા આશીર્વાદ સૌ કર્મચારીઓ સાથે છે અને આ મનથી અમે બધા બહેનો અહીંયા એમની રક્ષા માટે બધા ભેગા થયા છે.
નમસ્તે, myself Manisha Dudhat, Lions Club of Ankleshwar Women President. આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે Lions Club of Ankleshwar Women અને જૈન સંગીની ગ્રુપ બંને ક્લબ સાથે મળી અને અહીંયા પોલીસ મથકે પોલીસના તમામ ભાઈઓને રાખડી બાંધવા માટે આવેલી છે. આજે એક એવી સરસ ભાવના સાથે અમે અહીંયા આવ્યા છીએ કે આખી જીઆઈડીસી Ankleshwar નું આખાનું જે રક્ષણ કરે છે એના પણ રક્ષણનો હક બને છે અને અમારા બહેનોની, તમામ બહેનોની ફરજ છે કે અમે પણ એમની રક્ષા માટે ઈશ્વરને પ્રાર્થના કરીએ અને એમનું સુખી જીવન અને આરોગ્ય પણ ખૂબ લાંબુ અને સારું રહે એ માટે અમે પ્રાર્થના કરીએ. આજે રક્ષાબંધનના પર્વ નિમિત્તે અમે ભાઈઓને રાખડી બાંધીએ છીએ, પણ એ રાખડીની વિશેષતા એવી છે કે આ રાખડીઓ અમે છેક ભાવનગરથી ને અંકુર શાળામાંથી મંગાવેલી છે, જે શાળા મંદબુદ્ધિના બાળકો માટે કામ કરે છે અને મંદબુદ્ધિના બાળકોના વિકાસ માટે એ લોકો એ બાળકો પાસે જે સાવ નિખાલસ છે અને એમની પાસે રાખડી બનાવે છે અને એ રાખડીને આધારે એ લોકોની કમાણી થાય છે અને ત્યાં એ એની પણ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. તો નેહલબેન ગઢવી, જે આપણા ખ્યાતનામ મોટિવેશનલ સ્પીકર છે, એ આ શાળા ચલાવે છે અને એમના બાળકો રાખડી બનાવે છે, તો એમની સેવાકીય પ્રવૃત્તિને પણ અમે હેલ્પ કરી શકીએ અને આજે સમાજમાં સારું વાતાવરણ ઊભું કરી શકીએ એ માટે થઈને અમે બંને ક્લબો અહીંયા ભાઈઓને રાખડી બાંધીએ છીએ અને આજે સૌનું આરોગ્ય સુખી રહે એ માટે અમે વિશેષ પ્રાર્થના કરીએ છીએ.